Rajkot શહેર ભાજપમાં જૂથવાદનો મામલો, મહિલા મોરચાના પ્રમુખ કિરણબેન માકડિયાનું નિવેદન સામે આવ્યું. વિવાદ મહાનગરપાલિકાનો છે, એ મારો વિષય નથી. બહેનોને એનો તો નાની વાતમાં રોતા હોય છે. અમારી પાસે ફરિયાદ આવશે તો રજૂઆત કરીશું. હજુ સુધી મારી પાસે કોઈ ફરિયાદ નથી આવી. અગાઉ મેયર અને ધારાસભ્ય વચ્ચે વિવાદ થયો હતો.
ઈ બધો વિષય પ્રમુખનો છે અને હા, એટલે ઈ મારો, હા, મહિલા પ્રમુખ છીએ અમે લોકો.
તમે એક જવાબ, તમે પ્રમુખ છો એટલે જવાબદાર મહિલા પ્રમુખ છો.
જે અમારી રીતે અમારી પાસે આવશે ફરિયાદ તો અમે રજૂઆત કરશું, પણ અમારી પાસે કોઈની એવી ફરિયાદ મારી પાસે નથી આવી.
રજૂઆત નથી એવી કોઈ બહેનોની તમારી પાસે?
ના, કોઈ બહેનોની નથી એવી, કોઈ બહેનો.
એટલે રજૂઆત આવશે તો કાર્યવાહી કરશો કે આગા
હા, ના, એવું કઈ હોતું નથી. ભાજપ છે એ પરિવારની પાર્ટી છે, વસુદેવ કુટુંબમને હંમેશા માનનાર પાર્ટી છે. એટલે આજે જ્યારે એક પરિવારમાં ચાર થી પાંચ જણા હોય ને તોય નાનું મોટું કંઈક થતું હોય છે. પણ આ કહે છે ને કે કોઈ પણ એક ભાઈ ભાઈ નહીં, થોડોક મનભેદ હોય છે, પણ મતભેદ નથી હોતો.
બેન, આગામી દિવસોમાં ચૂંટણી કોર્પોરેશનની આવવાની છે.
હા, એટલે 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 આમાં હોઈ શકે એવું કોઈને, પણ એનો અર્થ એવો નથી કે પરિવાર ભાજપ પરિવારમાં કઈ છે.
સંવાદદાતા ગૌતમ જોડાયેલા છે. ગૌતમ, Rajkot શહેર ભાજપમાં જૂથવાદ સામે આવ્યો હતો, પરંતુ મહિલા મોરચાના પ્રમુખનું નિવેદન શું, તેઓ શું કહ્યું તેઓએ?
જી ચોક્કસ, અગાઉ મીડિયા સમક્ષ જે શહેર ભાજપમાં ખાસ કરીને મહિલાઓનો જે જૂથવાદ છે તે સામે આવી ચૂક્યો છે. અગાઉ જે લીલુબેન જાદવ છે તેઓ પણ મીડિયા સમક્ષ સ્વીકારી ચૂક્યા છે કે Rajkot શહેર ભાજપની અંદર અને ખાસ કરીને મહાનગરપાલિકાની અંદર મહિલાઓ સાથે અન્યાય થાય છે ને હવે બે દિવસ પહેલા જ દિવાળી કાર્નિવલના કાર્યક્રમને લઈને જે મહિલા ધારાસભ્ય છે ડોક્ટર દર્શિતા શાહ અને રાજકોટના મેયર નયનાબેન પેઢડિયા વચ્ચે પણ જે નામ લખવાને લઈને જે તકરાર થયો હતો તે પણ સામે આવ્યો છે. એટલે દિવસે ને દિવસે જે શહેર ભાજપ છે તેમાં જૂથવાદ સામે આવી રહ્યા છે અને જૂથવાદને લઈને જે મહિલા મોરચાના રાજકોટના પ્રમુખ છે તેમના દ્વારા હવે નિવેદન સામે આવ્યું છે. કિરણબેને એવું કહ્યું છે કે આ જે વિવાદ છે તે ખરેખર મોટો બનાવવામાં આવ્યો છે, એટલો મોટો વિવાદ નથી, પરંતુ એક બાજુ આડકતરી રીતે તેમના દ્વારા સ્વીકારવામાં પણ આવ્યું છે કે ભાજપ એક પરિવાર છે ને પરિવારની અંદર મતભેદ હોય, મનભેદ નહીં, એટલે આડકતરી રીતે તેમને સ્વીકાર્યું છે ને સાથે સાથે કહ્યું છે કે જો તેમને કોઈ આ બાબતની ફરિયાદ આવશે તો તેઓ ચોક્કસ પ્રદેશની અંદર રજૂઆત કરશે. જી.
જી ગૌતમ, જોડાવા બદલ આભાર આપનો.